બગદાણા બબાલને લઈને હાલ કોળી સમાજ પીડિત નવનીતભાઈના સમર્થનમાં ઉતર્યો છે, ત્યારે ચારે બાજુ કોળી સમાજની એકતાની ચર્ચા છે. આ બધાની વચ્ચે અન્ય એક સમાજ છે જે કહે છે આપણે કોળી સમાજમાંથી પ્રેરણા લેવી જોઈએ અને તેમની એકતાને બિરદાવી રહ્યા છે. જી હા, હું વાત કરી રહી છું પાટીદાર સમાજની. શું છે સમગ્ર વિગત જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો સ્વરાજ. તો વાત જાણે એમ છે કે બગદાણા હુમલાની બાબતે કોળી સમાજની એકતાની ચારે બાજુ ચર્ચા ચાલી રહી છે. માયાભાઈ આહિરની માફી માંગતો વિડીયો વાયરલ થયા બાદ બગદાણાના નવનીત બાલધિયા નામના વ્યક્તિ પર 8 લોકોએ જીવલેણ હુમલો કર્યો. તેના બાદ કોળી સમાજ એક થઈને તેની સાથે ઊભો રહ્યો અને આરોપીને સજા સાથે ન્યાયની માંગ કરી રહ્યો છે. ખાસ તો જે પ્રકારે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી નવનીત બાલધિયાને મળવા હોસ્પિટલ પહોંચ્યા અને આ વાતને ગાંધીનગર સુધી લઈ જવાની વાત કરી અને ન્યાય અપાવવાની બાહેંધરી આપી છે. એટલું જ નહીં પરંતુ પીઆઈની બદલી સુધીની જે વાત કરાઈ અને એ બદલી થઈ તે રાજ્યમાં ટોક ઓફ the town બની છે. ત્યારે પાટીદાર સમાજના લોકો કોળી સમાજની આ એકતા પર વારી ગયા છે અને સોશિયલ મીડિયા પર પાટીદારો સમાજના બની બેઠેલા નેતાઓ પર કટાક્ષ કરી રહ્યા છે. દીપ ભંડેરી નામના એક યુઝરે લખ્યું છે સોશિયલ મીડિયા પર કે હીરા સોલંકીના કહેવા પર માત્ર 1 કલાકમાં ફરિયાદ મોડી લેનાર પીઆઈની બદલી ને પટેલ સમાજમાં અમરેલીમાં ભર બજારે એક નિર્દોષ દીકરીનો વરઘોડો કઢાવનારા પોલીસને છાવરવા આપણા જ કેટલાય વિભીષણો બન્યા હતા. બસ આટલો જ ફરક છે સમાજમાં એકતાનો. તો વરુણ લાખાણી લખે છે કે પાટીદાર સમાજના આગેવાન કે નેતા થઈને ફરતા સમાજના નામે મત મેળવી ધારાસભ્ય કે મંત્રી બનેલા દરેક માટે શીખ લેવા જેવો કિસ્સો એટલે બગદાણા વિવાદ અને તેના બાદ તેના પરિણામ. આ ઘટનામાં હીરા સોલંકીના કામની પ્રશંસા અને પાટીદાર નેતાઓ પર નિશાન સાધતા આગળ લખ્યું છે કે આ નમાલાઓ કરતા 2 ટકાની ટપોરી ગેંગ જેવા લોકોને નેતા બનાવો જે સમાજનો અડધી રાતનો હોંકારો બનશે. બાકી અત્યારના નેતાઓ આગેવાનોને તો તમે જોવો જ છો. તો આ તરફ મિલન સોરિયા નામના યુઝરે લખ્યું છે કે 2 કલાકમાં પીઆઈના મામેરા ભરાઈ ગયા, આવા આગેવાન પટેલ સમાજમાં કોઈ હોય તો નામ લખજો કે ખાલી સન્માન કરવા માટે જ રાખ્યા છે. તો મિતાંશુ રાબડિયા નામના યુઝરે લખ્યું કે પાટીદાર સમાજના આગેવાનો માર મારનારની પડખે ઊભા હોય છે. આ ઉપરાંત રવિ કાતલથિયા નામના એક યુઝરે સોશિયલ મીડિયા પર લખ્યું છે કે હીરાભાઈ સોલંકી જેવા પાટીદાર સમાજમાં કયા ધારાસભ્ય છે જે કોઈ પીડિત પરિવારની સાથે ઊભા રહે? તો આ સાથે મેહુલ રાદડિયા નામના યુઝરે એક પોસ્ટ શેર કરી છે જેમાં લખ્યું છે તમામ પાટીદાર ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, હીરાભાઈ સોલંકી, પ્રદીપસિંહ અને ચૈતર વસાવાના ઘરે ટ્યુશન રાખવાની જરૂરિયાત છે. આ ઉપરાંત પાટીદાર સમાજ નામના એક પેજથી લખ્યું છે કે પરસોત્તમભાઈ સોલંકીને હીરાભાઈ સોલંકી જેવું થાય તો કરો, નહીતર છાના માના ઘરમાં બેસી રહો.
આ સાથે જ મનોજ લીંબાણી નામના એક વ્યક્તિએ વિડીયો બનાવ્યો છે. શું કહ્યું છે તેણે, સાંભળો.
વાલા, હમણાં ટાટિયા ભાંગીને અવળે રસ્તે સડાઈ ગયું છે. આ કોળી સમાજ છે, ભલે મારો સમાજ નથી, પણ એમની જે એકતા છે ને એને હું સલામ કરું છું. હીરા સોલંકી મારી પાર્ટીના નથી, છતાંય એની જે સમાજ પ્રત્યેની નિષ્ઠા છે, એમના ભાષણની અંદર કે એમના કોઈ પણ પ્રશ્નની અંદર વારંવાર કે હું જે કાંઈ છું ને એ મારા કોળી સમાજ થકી છું અને એ સમાજને હું ન્યાય અપાવવા માટે પૂરતા પ્રયત્ન કરીશ. આ નવનીતભાઈ હારે જે ઘટના બની છે એમની જોડે છે અને આગળની કાર્યવાહી કરવા માટે એમને મદદરૂપ થાય છે, એટલે ખૂબ સરસ વાત કહેવાય. અને કોઈ પણ સમાજની અંદર આટલી એકતા હોવી જરૂરી છે અને આ અન્ય સમાજ સાથે સાળો નથી. હું કોળી સમાજને ઘણો અંગતથી ઓળખું છું કે એ આમનો બદલો પૂરી તાકાતથી લેવાના છે, એ વાત ચોક્કસ છે. જેણે પણ આ ગુંડાગર્દી કરી છે, હવે તપાસનો વિષય છે આગળ શું કોણે કેવું કર્યું છે, પણ જે કોઈએ પણ આ કૃત્ય કર્યું છે એમના વિરુદ્ધમાં કોળી સમાજ 100% લડી લેશે અને લડવું જ જોઈએ. આવું ગુંડાગર્દી ક્યારેય ચલાવી લેવાય નહીં. જય હિન્દ, જય ભારત.
ટૂંકમાં કહીએ તો હાલ તો પાટીદારો કોળી સમાજની એકતા અને હીરાભાઈ સોલંકીના પીડિતને સમર્થન આપવાની વાત પર વારી ગયા છે અને પાટીદાર સમાજના નેતાઓ અને અમુક ધારાસભ્યો પર પોતાની ભડાશ ઠાલવી રહ્યા છે. આપનું શું કહેવું છે આ સમગ્ર મામલે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.